હવે બધા થાકી ગયા, રેસ પૂરી થઈ ગયા ભાઈની. તો બે પાંચ કિલો ગાંઠિયા મોકલાવ મારા વાલા. તો ફાઇનલી આપણે દાદાના દર્શન કરી લીધા છે. રામ રામ ને સીતારામ, સ્વાગત છે ફરી પાછા એક નવા બ્લોગમાં. તો કેમ તમે બધા મજામાં જશો? અમે મજામાં હી. હવે અત્યારે જવાનું હોય ખારવા, હાલીને ધ્રોલ પાસે આવેલું ઈ. બધા ભાઈબંધ ભાઈબંધ જાય, બધી તૈયારી થઈ ગઈ. રાતના વાગ્યા. હા, દૂધનું કામકાજ ચાલુ છે અત્યારે. ચા બા જોઈને રસ્તામાં મારા બાડાભાઈ, મારા સુમિતભાઈ, હા હા બાબુ, અમારા નેવિલભાઈ. તમે કોણ શેઠ ઓળખાય? દૂધ બૂધ ગરમ થાય જો. ચા વિના હાલે નહીં પાછા બઈ કલેજા. દૂધ તો જોશે જ કે રસ્તામાં ચા બનાવવા. ગાંઠિયા, ડુંગળી બધું લઈ લીધું છે. રસ્તામાં કઈક જોશે ખરા ને. અહીંયાથી થાય પચાસ કિલોમીટર જેટલું. તો શું કાંઈ શું કાંઈ હે, વ્લોગમાં જોડાતા રહ્યો. તો ચાલો કન્ટિન્યુ. એ પણ હવે માણા જેવો થાને ગમે ત્યાં. આને કૂતરાને હક નથી કરતો, બોલ. કૂતરાને તો હરખીથી જીવવા દ્યો. હે કરવાનું કરને.
મોરબી થઈ ગયું.
હું હાલે ભાઈ, બાજણું થઈ ગયું. હાલો સુનિલભાઈ, આવું નથી?
આવું ઘરના ના પાડે.
ગાંઠિયા, ડુંગળી, બત્તી, લાકડી, પછી નીકળી બધા હારે.
મેં કીધું તમે નીકળી ગયા છે. મેં બાબુને મોકે ફોન કર્યો.
હે
મેં કીધું કેટલે પહોંચે? મેં તારાણા પહોંચે. મને એમ તારાણા
અહીંયા હજી નીકળ્યા નથી. હવે આના જેવા આટા જ ફેરા મારવા. આ બે દૂધ ને કપડિયું ને બધું પાકા પાય હે બંસી ચામાં. હે
તમારે પીજો ચા ગાંઠિયા પીજો.
ઈકો આવી ગયો આપણો બધું સામાન મૂકવાનો. આ જો ને એવી સામાન મૂકે હે ભાઈ. એ બાડા ગાંઠિયા બાઠિયા ક્યાંથી લઈ આવ્યો? આને ખાવા જોશે ને બે બે મણ. હા ભે તેમાં લાલ જય જય શ્રી ગણેશાય નમઃ કરી નાખ્યું. ફાઇનલી બધા જાય હાલીને. હવે ગામને કહી દઈ બાય બાય. બંસી ક્યાં ગયો? ફાઇનલી સાડા આઠ થઈ ગયા અને આપણે પહોંચી ગયા મેલડી માના મંદિરે. પાંચ કિલોમીટર હાલ્યા, સાડા સાતે નીકળ્યા હતા, સાડા આઠ થયા હે. મંદિરે પહોંચી ગયા, દર્શન બર્શન કરી લઈ માતાના દર્શન કરી તો સારું થાય. બધા નથી પહોંચ્યા, તાન કટકે કટકે પહોંચ્યા હી. જય મારી માં મેલડી. જામનગર હાઈવે આવી ગયો હોય. થઈ ગયા બધા હાલતા આવે પાછા.
હા ભાગો, કાલે જાઓ, કાલે જાઓ, ભાગે હવે. હું તો મારી રીતે આવું તને આમ દૂધે વટીને ઉભા રહી હોટલે. સુમિતને ખાવું,
હા, માર ખાઈને પાડી દઉં ખબર હે.
ભૂખ લાગી સુમિત કે ખાવું છે. એક આ ભાઈને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે ને, ખાવું તો પડે જ ને ભાઈ.
પણ ભાઈ ભૂખ બહુ એને લાગીને આપણું કે ખાવું
ભૂખ લાગી તો કાંઈ ઉપવાસ હતો આજ, શનિવાર હતો.
બપોરે ખાતા નથી કાકા, બપોરે ખાવું
ભાઈ નહોતું ખાવું ને, નહોતું ખાવું ને, હે
વરસાદે ક્યાં છે એની ગોયણા.
રેવાતું છે નહીં ખાયા વિના.
મારા દીકરા બધા ના પાડતા હતા, બધા હન્ની મોર બધા ના પાડતા હતા, જમવું નથી જમવું નથી, હન્ની મોર બધા બેસી ગયા.
હા તો હું નહીં પેલા ખબર. ફાઇનલી આપણી વસ્તુ આવી ગઈ છે, બે પંજાબી પનીર તવા ને કાજુ કરી. હાલો હાલો હાલો, લેવા જ માંડો, આવા દ્યો, બસ પાસ કરો. ભૂખ જાજી લાગી સમજ્યા,
ભલે
ભૂખ લાગી ખાવું પડે. ટમેટા ને બમેટા સાઈડમાં રાખીને એનું વચ્ચે વચ એની માને મસ્તીનું આમ શણગારી દીધું, હવે ખાય એટલે ખબર પડે. ફાઇનલી ખાના ખા लिया है हम सबने, પેમેન્ટ કર રહે હૈ સબ.
પેટ પૂજા થઈ ગઈ છે.
હવે હાલવાની યારા થાહે, ખાઈ લીધું હે દેવ. હું દીકરા એકલો બેઠો તે નો જઈમો, કેમ નો જઈમો?
હાલું હે હાલું હે,
હે નકા શું થાય ખાય તો નીંદર આવી જાય તો નો ખવાય ભાઈ, એ તો ચોખી ચટવા છે ભાઈ. હવે હાલવામાં કેવું રહેશે બધાને, આની તો કેપેસિટી પૂરી થઈ જવાની છે. હાલીને જાય આગળ ચા બા પાણી પીવા માટે. જો ભઠ્ઠો ચાલુ લાવ્યો, ચા તો પીવો જોઈએ ને. આ ઈકો આગળ ઊભી છે આપણી. પહોંચી ગયા ફાઇનલી. એ વેલા ઉઈ ગયા હતા ભઠ્ઠો કરવા આટું. હરખો ચા કરજો દીકરાઓ,
અમે એમ કે તમે છેટા હો.
ન હોય હજી મુઈ કોઈ માયદા આવે જોઈ લ્યો, બે એમનો તાપે.
તાપે ને મેં કઈ વાર લાગશે એમ જો, એટલે નથી મૂક્યો.
ચા બનાવવામાં બધું રેડી જોઈએ.
ખાટલે હુતા એ ઓલા.
આ હા ભાઈ હવે જરી કો
તો નહીં હોય અહીંયા
હવે બધા થાકી ગયા, રેસ પૂરી થઈ ગયા ભાઈની તો. ચા બને જો આમ. આ હા હા, ચા વિના મને ચેન પડે નહીં.
તો કરી
કલેજો ક્યાં તારો?
ચા કેને બનાવ્યો તું? જો આમ ખાલી આમ ચા બને એની રીત જો તું એકવાર ખાલી આમ
હેરિયો બે ત્રણ ખાટલે, બે ત્રણ આયા થાકી ગયા કે જેટલો વિરામ જડે એટલો ચા પી લઈ પેલા, પછી ચાલુ.
ચાના કારીગર કોને પૂછે મારે.
ચા પી લઈ હવે,
હા બે દોઢ
નકર કોટો નહીં ચડે. ચા પી તો કોટો ચડે તો હાલવાની મજા આવે કઈ.
સાંજનો ચા પી લે હાલ હવે.
કરવાનું કર ને.
એ ચાડો
હા હાલો, માઇક ચેકિંગ શું થયું? ઓ પૂરા થઈ ગયા?
કિલોમીટર પૂરા થઈ ગયા તો દીકરો હા
એમ કાંઈ હાલતું હશે?
હજામ ચોરા લગી બેસી
ના ના, હજી વીસ આયલા છે. નિમેશભાઈ ની કેપેસિટી પૂરી. હજી અમારા મિત્ર મંડળે થાકી ગયા હતા ત્રણ ચાર જણા. જો દેખાય હે? હા બધા છે આવા. ઈ કે હવે હલાતું નથી ભાઈ હવે.
બીજી વાર ચા મૂકી દીધો ને હજામ ચોરા અહીંયાથી હજી પાંચ છ જેવું થાય છે. નીમા કાકા થઈ ગયા હતા. ચા બને છે જો પાછો બીજી વાર.
ધુમાડો મારી કોઈ આવે કઈ કરો, મારી કોઈ આવે ધુમાડો.
હે કુબેર, હે કુબેર, કુબેર કુબેર જ છે. બે પાંચ કિલો ગાંઠિયા મોકલાવ મારા વાલા.
ચો નથી આ જમીનમાં પડ્યો તો આખી તર લઈ ગઈ.
હા, ચા પીવો હોય તો ઈ મોકલાવી દો. હાલો આવી જાવ. હાલો ચા ગાંઠિયા ખાવા હોય તો હાલો.
હાલે.
કન્ટિન્યુ. હજામ ચોરા પહોંચી ગયા હે. ફાઇનલી સાડા છ વાગ્યા હે સવારના ને પહોંચી ગયા હી ખારવા surapura dada દર્શન કરવા. કાસુંદરા પરિવાર સમાજે જો બધા આડા પડ્યા હે, હોવાની તૈયારી. તો ફાઇનલી આપણે દાદાના દર્શન કરી લીધા છે, જોઈ શકો છો તમે. તું દાદાને શ્રીફળ વિફળ વધારી નહીં. હજી એકવાર તમે દર્શન કરી લ્યો. હવે આપણે નીકળશું ઘર તરફ. બહુ ઠકાઈ ગયું ભાઈ, હાલી લગાઈ એમાંય નથી બોલ. વિચાર લક્ષ ઉતરવા કાંઠા પડે છે. સીએનજી ઉભાઈ, आप क्या बोलना चाहोगे? नींद आ रही है आपको? यहाँ है इसकी स्टाइल देखो, બંસીની સ્ટાઇલ જુઓ તમે ખાલી હાલી. ઓહો, હા હા, હાવ ગયા હે પગ તો બંસીના. બંસી પગ હાવ ગયા હે. હે બંસી પગ હાવ ગયા હે. તો ફાઇનલી પહોંચી ગયા હી ઘરે. ઠાકોરો ઉતારી લઈ, નીંદર બિંદર કરી લઈ, તો મળીએ પાછા એક નવા બ્લોગમાં.